અમરેલી જિલ્લાનારાજુલા પૌરાણિક કુંભનાથ મહાદેવ મંદિર ઇતિહાસ પાંડવો સાથે જોડાયેલ છે. ભક્તો પીપળા વૃક્ષ પૂજન કરવા આવ્યું. રાજુલા પાસે ભગવાન શિવ મંદિર કુંભનાથ મહાદેવ જે ઐતિહાસિક પુરાણું અને જેની સ્થાપના પાંડવો વનવાસ સમયની રસપ્રદ કથા જોડાયેલ છે. કુંભનાથ મહાદેવ મંદિર મહંત ધીરજગીરી ગોસ્વામી જણાવ્યું હતું કે રાજુલાના શિવભક્તો કુંભનાથ મહાદેવને ખૂબ જ માને છે. નજીક સુખનાથ મહાદેવ મંદિર છે. કુંભનાથ દાદા પૂજા માનતા ફળે છે. રાજુલા ભક્ત મંડળ ચિરાગ બી જોશી દ્વારા જણાવાયું હતું કે મંદિરે કથા જ્યારે પાંડવો વનવાસ દરમિયાન આ વિસ્તારમાં આવે, કુંતી માતા વ્રત હોય છે કે રોજિંદા ભગવાન શિવલિંગ પૂજા થાય પછી જ ભોજન આરગવું. જે આસપાસ પાંચ ભાઈઓને લિંગ મળતી નથી અને ભીમસેના ખૂબ જ ભૂખથી વ્યાકુળ બને છે, જે માટે ભીમ યુક્તિથી લોટી મૂકી થાળું બનાવીને શિવલિંગ છે તેવું વાતણ બનાવી માતા અને ભાઈઓને પૂજા અર્ચના કરવામાં આવે છે, પછી જ ભોજન પ્રસાદ લે છે. ત્યારબાદ ભીમને હાસ્ય સૂજે છે કે હવે આ લોટી મૂકી મેં થાળું બનાવી છે, જે આપણે પૂજા અર્ચના કરી છે. સાથે ભીમ લોટી ખસેડે છે, પરંતુ ટચલી આંગળી જેવડું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ જોવા મળે. ફરી પૂજા કરી મંદિર કુંભનાથ મહાદેવ મંદિર સ્થાપના કરે છે. દર વર્ષે એક ચોખાનો દાણા જેટલી શિવલિંગ વધે છે, જે નજીકમાં ધાતરવડી ડેમ ભીમની આંખના ચિત્રવાળી શિલા પાંડવોની સાક્ષી પૂરે છે. બાજુમાં સુખનાથ મંદિર નજીકમાં છે. રમણીય અને ભક્તો આસ્થા સ્વરૂપ કુંભનાથ મહાદેવ રાજુલા શ્રાવણ છેલ્લા સોમવાર અમાસે પૂજન કરવામાં આવ્યું. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
જય કુંભનાથ. કુંભનાથ મંદિર ઐતિહાસિક જૂનું મંદિર છે. હું કુંભનાથના મહંત શ્રી ધીરજગીરી મહારાજગીરી બોલું છું. બહુ ઐતિહાસિક મંદિર છે. એક મહિનાથી માણસો બહુ ભાવથી આવે છે અને એની શ્રદ્ધા છે, એને બધી મનોકામના કુંભનાથ બાબા પૂરી કરે છે અને લાખો માણસોની અવર જવર થઈ ગઈ છે. અને પીપળાની મહાપૂજા છે, બધા કર્મકાંડે થાય છે. દર મહિને શિવરાત્રિ ઉજવાય છે અને ભાવિ ભક્તો ખૂબ પ્રેમથી આવે છે.
પૌરાણિક પાંડવોનું
પુરાતન એ ભાડું ભાડું સ્થાપિત છે. આપણે ત્રણ બાગસો અમારી પાસે લેખ છે અને નવમી પેઢી અમારી ચાલે છે. કુંભનાથના મહંત શ્રી ધીરજગીરી બાપુ.
રાજુલા ચિરાગ બી જોશી. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને પૌરાણિક મંદિર એવા કુંભનાથ મહાદેવે પિતૃદેવોને પીપળાનું પૂજન કરવા માટે અને ભાવિ ભક્તો સોમવાર હોવાથી અને છેલ્લો સોમવારે ખૂબ ભીડ રહી હતી. અને રાજુલા કુંભનાથ મહાદેવ પાંડવો વખતનું પૌરાણિક મંદિર છે. માતા કુંતાને વ્રત હોય છે કે મહાદેવની પૂજા કર્યા સિવાય એ ભોજન કરતા નથી અને એ સમયે પાંચે ભાઈઓ શિવલિંગ ગોતે છે ત્યારે ભીમને અસહ્ય ભૂખ લાગે છે અને એ પીડાથી એ પોતે એક લોટીની અંદર કુંભનાથ મહાદેવનું લિંગ બનાવી પૂજા કરાવવા એની માતાને પ્રેરે છે. ત્યારે કુંતા માતા પૂજા કરી અને એ બધા ભોજન કરે છે. ત્યારબાદ ભીમને હાસ્ય સૂઝે છે અને માતાને કહે છે કે આ લોટીનું મેં વાસ્તવિક બનાવ્યું મંદિર નથી, પણ મેં બનાવેલું છે. ત્યારે એ લોટી જ્યારે ઉચકાવે છે ત્યારે ટચલી આંગળી જેવું શિવલિંગ એ કુંભનાથ મહાદેવનું પ્રગટ થાય છે. અને કુંભનાથ મહાદેવ એક પૌરાણિક એ વખતનું મંદિર છે. રાજુલા વિસ્તારના દરેક લોકો ભાવિ ભક્તો પૂજાપાઠ કરવા માટે રાજુલા આસ્થા સાથે કુંભનાથ મહાદેવને ભજન ભક્તિ ભાવ કરે છે. ચિરાગ જોશી, રાજુલા.